તો આ તરફ ભાવનગરના ઘોઘા તાલુકાના ભાખલ ગામે પણ બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતો સંકટમાં ઘેરાયા છે. ચોમાસા દરમિયાન પાકને થયેલા નુકસાનમાંથી હજી ખેડૂતો ઉભરી પણ ન શક્યા હોય ત્યારે આ અચાનક વરસાદે તેમની મુશ્કેલીઓને વધારી દીધી છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી મગફળી અને કપાસ જેવા પાકો સંપૂર્ણપણે નષ્ટ થયા છે. ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા ત્રણ વર્ષથી પાક તૈયાર થવાના સમયે કુદરત રૂઠી જાય છે. આ વર્ષે પણ પાક તૈયાર થયો હતો, પરંતુ વરસાદે બધું જ બરબાદ કરી દીધું. ગામના સરપંચે જણાવ્યું હતું કે તંત્રએ હાલ સ્થિતિનું મૂલ્યાંકન શરૂ કર્યું છે. મનારી નદીના પાણીનું સ્તર ઘટે પછી ગામ તરફ રાહત કામગીરી હાથ ધરાશે.
અને નુકસાનીમાં તો જો માલનો સારો, પછી કપાસ, સિંગ, કેળ, બધું પુષ્કળ નુકસાની. ટૂંકમાં કાંઈ લેવાનું નથી, એવું નુકસાન છે ભરપૂર.
કેટલા લોકો આ ગામની અંદર વસ્તી છે, કેટલી ખેતીવાડી?
પંદર પંદરસોની વસ્તી છે અને ખેતીવાડી છે ગામ, આખું ગામ ખેતીવાડી, બીજો કોઈ ઉદ્યોગ જ નથી ગામમાં, કાંઈ નહીં, બીજો કોઈ ધંધો જ નથી.
પણ આવો વરસાદ મેં નથી જોયો ક્યારેય. સતત પંદર કલાકથી આ વરસાદ એક જ ધારો વરસે છે. નદી નાળા બધું છલકાઈ ગયું, બધા કોઝવે તોડી નાખ્યા છે. એટલે એક બાજુમાં સ્કૂલ છે, ત્યાં જવાનો કોઝવે હતો, એ આખો ધોવાઈ ગયો. એટલે વરસાદ ભયંકર વરસાદ પડ્યો. આ છેલ્લા પંદર કલાકથી વરસાદ વરસે છે એક જ ધારો. એટલે હવે આમાં તો કુદરત બસાવે તો બચી, અને સરકાર કાંઈ જો આમાં રાહત પેકેજ આપે તો.
ખેતીવાડીની અત્યારે સ્થિતિ એવી ખરાબ છે કે અત્યારે કોઈ રસ્તા, અત્યારે નદીઓ નાળામાં ફૂલ પૂર છે, કોઈ પોતાની વાડીએ જઈ શકે એમ નથી અને વાડીએ પાથરા બધાના પલ્લી ગયેલા છે, કેળો પડી ગઈ, કપાસમાં પણ કાંઈ લેવા પણ નથી, એક પણ વીણ ખેડૂતોએ ઉતારી નથી અને ઊભા કપાસ એ બળીને સુકાઈ જવાના છે, એમાં કાંઈ લેવા પણ.
કપાસ
પાખલમાં મકાન પડી ગયા ત્રણ ચાર હાવ, અને ગરીબ માણસો બહુ તકલીફ છે. પાણીની પરિસ્થિતિ, કોઈ રસ્તા રસ્તા બધું રસ્તા બધા બંધ છે હાવ, પૂરી પરિસ્થિતિ ખરાબ. સરકારને કહ્યું કે ભાઈ કોઈ જાતની સારી સહાય આપો, તો દેવું માફ કરે. તો રસ્તા બહુ ખરાબ છે, તો બે ત્રણ મકાન પડી ગયા દેખાડ્યું આપણે પાખલની અંદર, અને પાણીમાં કઈ રસ્તો જો સવારના માણસો વાડીએ વાડીએ છે અને ઘરે ઘરે કોઈ બહાર ગયું નથી.